તો જો વિડીયો શૂટિંગ કરવા આપણે હાકે ભત્રીજા, આપણા બાઈક હાકે રા, તો પાડે નહીં તો સારું. આરામ આરામથી હાકે, મારા ભાઈ, બીક લાગે. વ્લોગ આપણે સામે આવશે, વિડીયો સામે આવશે. તો હાલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો? મજામાં? સારું છે ને? હાતલપુરા કોઈ મારું છે ને welcome છે તમારું મારા આજના નવા વ્લોગમાં. આજે જુઓ, આપણા ભત્રીજા, આપણા ભાઈ વિનોદ આ ગયા હે અમે શૂટિંગ કરવા. લોકેશન જોઈ લો, સિક્સ લાઈન. આ અમારું સિક્સ લાઈનમાં લોકેશન છે. તો આજે અમે વિડીયોનું શૂટિંગ કરવા આવ્યા છે. તો આજે મસ્ત આજે એક વિડીયો બનાવવાનો છે, એક નંબર છે. તો અમારે વિનોદભાઈ શૂટિંગ કરવાના છે અને અમારે અહીંયા ભત્રીજો છે, તો એ અમારે ફોન પકડવાનો છે, કેમ કે એમ શાયરી લખેલ, શાયરી બહુ લાંબી એમ, એટલે શાયરી ઘણી બધી લાંબી, એટલે એમાં શાયરી બોલાય એમ નથી એમ એક વાર સ્પીચમાં, એટલે ભાઈને આપણે ફોન પકડવા લાયા છે. અને જો બાઇક લઈને આવ્યા છે અમે. ક્યાં જો બાઇક આપણે ગોતને લઈને લઈ જો કોઈ આ રહ્યું, આ પડ્યું અમારું બાઇક. તો બાઇક લઈને મેં આવ્યા છીએ. તો આજે શૂટિંગ કરવાનું છે ને અત્યારે ખાસો તડકો છે, એટલે થોડીક વાર વાટ દોઈ રાજુ. તો ટોપી બોપી લગાવે, બાલ બાલ આમ વિખેરેલા આવા બધા પડ્યા છે, એટલે ટોપી બોપી લગાવી છે. અને વિડીયો શૂટિંગ હજુ કર્યું નથી, હવે ચાલુ કરવાનું છે. તો વ્લોગમાં તમને બહુ મજા આવવાની છે, કેમ કે હજુ વિડીયો શૂટિંગ શાયદ મારા ફોનમાંથી શૂટિંગ કરવાનું છે. નાખે ભોરિયાણીને કાંઈ ના ખટવા દે કૂપાણી, બૂમ પડાવે બખાય ને જાતું ના કરે ઝંડાડિયા, ખતરનાક છે.
આપણે હતી ગયા.
હા, અરે ભૂકા કાઢી નાખે ભોરિયાણી ને કાંઈ ના ખટવા દે કૂપાણી, દગો ના કરે દૂધણા. અરે ભૂકા કાઢી નાખે ભોરિયાણી ને દગો ના કરે દૂધણા, કાંઈ ના ખટવા દે કૂપાણી ને બૂમ પડાવે બખાયા, જાદુ ના કરે ઝંડાડિયા ને સૂત્ર કાઢી નાખે સુરણી. ઓ બાપ રે બાપ. બંધ બંધ બંધ, હવે થાય. બરોબર, એ બધું સાફ કરી દો. આટલેથી ફેસ ટુ બે ફેસ ટુ ફેસ લે, બરોબર. હવે ફર્સ્ટ આર લાસ્ટ લાસ્ટ આવડી જશે પાકું. હવે લે. અરે ભૂકા કાઢી નાખે ભોરિયાણી ને સૂત્ર કાઢી નાખે સુરાણી, કાંઈ ના ઘટવા દે કૂપાણી ને દગો ના કરે દૂધણા, માથા ભારે છે મહાલિયા ને જાતું ના કરે ઝંડાડિયા. ઠાકોરોને આપું છું મારા દિલમાં સ્થાન, એટલે તો કહું છું કે કોલી ભાઈઓ છે નંબર 1. Yes yes.
વાહ યાર વિનોદભાઈ, એક નંબર યાર, એક નંબર યાર. 10 10 શૂટિંગ કરતા હોય તો મારા વિનાભાઈ વારે એક વિડીયોને અમારે બનાવતો લગભગ તો એક વિડીયો શૂટિંગ કરતા એક વિડીયોને અમે 15 15 વખત શૂટિંગ કરી ત્યારે એક વિડીયો કમ્પ્લીટ થાય. ને આ વિડીયો અમારે ઇન્સ્ટાગ્રામમાં આવવાનો હોય, એક નંબર વિડીયો એડિટિંગ થયેલ. આ તો વ્લોગમાં આટલું હતું, બાકી ઇન્સ્ટાગ્રામમાં આ વિડીયો એક નંબર કરતાંય જેડ એડિટિંગ થઈને આવવાનો હોય, તો વિડીયોને જોવાનું ભૂલતા નહીં. આપણી ઇન્સ્ટાગ્રામની આઈડીનું નામ છે હરેશ ઠાકોરની મોજ ને બીજી આઈડીનું નામ છે હરેશ ઠાકોર ફેન. અને આ છે મારી યુટ્યુબ ચેનલ. તો મારી યુટ્યુબ ચેનલ તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ને આવા બીજા વ્લોગ નહીં આવે યાર. તમે થોડોક સપોર્ટ ના કરો, તમે શું કરી ગયો? થોડોક સપોર્ટ કરાય યાર. તમારામાં એવું હોય કે અમે કેટલી મહેનત કરી, તમને એટલું નહીં થતું હોય યાર, અમે કેટલી મહેનત કરી અમે તો. અને હાતલપુરથી જે આ વિડીયો શૂટિંગ કરવા આવ્યા યાર, આ સિક્સ લાઈન ઉપર, આ સિક્સ લાઈન ઉપર છે અહીંયા શૂટિંગ કરવા આવ્યા. આ વિડીયો બનાવવા અમે લગભગ 3 વાગે આવ્યા ને અત્યારે વાગ્યા છે 5. કેટલા કેટલા? 6 વાગ્યા છે. વિચાર કરો તમે, અમે 3 વાગ્યાના 6, એક જ વિડીયો બનાવવા માટે આટલી મહેનત કરીને તમે એક અમારે લાઈક ને એક સબસ્ક્રાઈબ ના કરો તો અમારું ઈધર દુખતા હે, પહેલું ઈધર. તો તમારા માટે એક શાયરી.
बहुत दर्द होता है।
શાયરી તમારા માટે યાદ કરવું, 1 મિનિટ ચાલુ. કઈ બોલું કે માં ટેરે મીઠા ને દિલમાં રાખે દાગ અને પાછા તે કે ભાઈ તારું હાલી ગયું. એ ઈ તો માં ચામુંડની દયા, બાકી તમે ક્યાં હાલવા દો એમ જ છો. એ મારી ફેવરેટ શાયરી હે મા ચામુંડા વિશે, એક નંબર. અને બીજી તો ઘણી શાયરી લોટ ઇન્સ્ટાગ્રામમાં ઢગલા ભરી ભરીને શાયરી અમે કર્યા હે, તો એમાં જઈને જોઈ લેજો. ઇન્સ્ટાગ્રામની આઈડી નામ બીજી વખત કહું, હરેશ ઠાકોરની મોજ. અને આને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફોલોઅર્સ તો આપણે ઢગલા હે, પણ યુટ્યુબમાં યાર થોડીક મહેનત કરીને ચાલુ કરીએ તો યુટ્યુબનું કામ કરજો. તો બસ મારા વ્લોગમાં, આજના વ્લોગમાં આટલું હતું. ને જો મારે વિડીયો પસંદ આવ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઈક, શેર અને કોમેન્ટ કરતા જાજો. ને આવા જ બીજા વ્લોગમાં મળશું, ત્યાં સુધી જય માતાજી. અરે ભૂકા કાઢી નાખે ભૂરિયાણીને માથા ભારે છે મકવાણા, કાંઈ ના ઘટવા દે કૂપાણીને દગો ના કરે દૂધાણા, મારી નાખે મહાલિયાને જાતું ના કરે ઝંડાડિયા, ચારો ની કરવાનો ચાવડાનો ને સૂત્ર કાઢી નાખે સુરાણી, મોજ કરે મુરવાડિયાને વાત ના થાય કાંઈ વાઘેલાની, બૂમ પડાવે બઘાયાને ઠાકોરોને આપું છું મારા દિલમાં સ્થાન, એટલે તો કહું છું કે કોલી ભાઈઓ છે નંબર 1.